તો આંગણવાડીની તમામ મહિલાઓનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આંગણવાડી પગાર વધારાને લઈને એક મોટા સમાચાર આવે છે. એક નહીં મિત્રો, 10 મહત્વના સમાચાર છે. કેટલા? 10. તો ઘણા કે એટલા બધા સમાચાર આવી ગયા? હા ભાઈ, એટલા બધા સમાચાર છે, કારણ કે અલગ અલગ 10 પોસ્ટ મને મળી છે અને 10એ 10 પોસ્ટની અંદર ભાઈ પગાર વધારાને લઈને શું કીધું છે એ પોસ્ટનો મિત્રો હું તમને એક પીડીએફ બનાવી આપી દેવાનો છું. એ પીડીએફ લેવા માટે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો વોટ્સઅપ ગ્રુપની લિંક છે, ત્યાં ખાસ કરી જોડાઈ જજો. આજ રોજ મિત્રો જે પણ નિર્ણય લેવાનો હતો, તમને ખબર હોય તો ભાઈ હાઈકોર્ટમાં ચુકાદાની 13 તારીખ અને 19 તારીખ 2 તારીખોનો પણ તમને કીધેલું હશે. તો એ પ્રમાણે મિત્રો શું નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે એના ઉપર લાઈવ ઓફિશિયલી હાઈકોર્ટની એક વેબસાઇટ છે, ત્યાં પણ મિત્રો લાઈવ વિડીયો તમને જોવા મળી જશે. ત્યાં મિત્રો ડેઇલી લાઈવ હોય છે, ત્યાં આવતું હોય છે. એ પહેલા મિત્રો જો હજુ સુધી જો તમે આપણી આ GP OFFICIAL એટલે કે ગુજરાત પોલીસ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ભાઈ તમામ આંગણવાડી બહેનોને એક રિક્વેસ્ટ કે અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, તો જ ભાઈ તમારા માટે હું 10એ 10 જે પણ પોસ્ટ આવેલી છે એની પીડીએફ છે તમને બનાવી દઉં. ઘણા કે 10 પોસ્ટમાં શું છે ભાઈ, એમાં તો કંઈ નહીં હોય. એટલે ભાઈ હું તમને જણાવું કે એમાં શું હશે અને પગાર વધારો ક્યારથી લાગુ થશે ને અને નિર્ણય શું લેવો એ બધું મિત્રો 10એ 10 પોસ્ટ તમે જોશો એટલે તમને ખબર પડી જશે. તો સમયને બગડતા આગળ વધીએ મિત્રો, હું તમને જણાવી દઉં કે 10 પોસ્ટની અંદર શું શું છે અને પોસ્ટ તમે તમારી રીતે વાંચશો. એમાં મિત્રો એક હાઈકોર્ટની ઓફિશિયલી નોટિફિકેશન વાળી પોસ્ટ પણ એમાં હું જોડી દઈશ, એટલે ટોટલ 11 પોસ્ટ થશે. હવે જેને એમ થતું હોય કે નહીં ભાઈ એવું કંઈ નથી, તો તમે જોઈન થઈ જાઓ એક વખત વોટ્સઅપ ગ્રુપની અંદર. તો સૌપ્રથમ મિત્રો મારે પેલા એ વાત કરી છે ભાઈ પહેલા નંબરની અપડેટ શું છે. તો ભાઈ પહેલા નંબરમાં છે એ ટ્વિટર. મિત્રો તમે બધા વાપરતા, ભાઈ તમામ મહિલાઓ છે ટ્વિટર વાપરતી હશે આંગણવાડીની. તો મિત્રો ટ્વિટરની અંદર છે મિત્રો 3 થી 4 પોસ્ટ તો પેલા ટ્વિટરની જ છે કે જેમાં મિત્રો અલગ અલગ જે પણ આંદોલનકારીઓ હોય છે કે જે ઓલમોસ્ટ કોઈ પણ આંદોલનમાં મિત્રો આવી જાય એટલે એ આંદોલન 101%, એમ નહીં કે ભાઈ 50%, 101% એ આંદોલન સફળ થતા છે. કોઈની ત્રેવડ નથી કે ભાઈ આ આંદોલનને અસફળ બનાવી શકે, કારણ કે મિત્રો એ બધાએ પણ પોસ્ટ કરી છે આંગણવાડી પગાર વધારાને લઈને. એટલે મિત્રો તમારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, 101% આંગણવાડીનો પગાર વધારો જેટલા પણ બહેનો છે કે જેને 24,800 રૂપિયા, 20,300 રૂપિયા મળવાના છે એના ફાઇનલ લાગુ થઈ જશે. ક્યારથી થશે એના ઉપર મિત્રો હજુ સુધી મેં પણ ભાઈ હાઈકોર્ટનો જે પણ ઓફિશિયલી પરિપત્ર છે ને મેં પણ જોયો નથી. બસ તમે એ આવ્યો એટલે મિત્રો ખુશીના કારણે તમારા માટે વિડીયો પણ બનાવી દીધેલો છે. અને એમાં મિત્રો શું લખેલું છે તમે એક વખત જોશો એટલે તમને ખબર પડી જાય ભાઈ એમાં પગાર વધારાને સારા સારા અપડેટ છે. એ 3 થી 4 એક તો ટ્વિટરની અપડેટ છે, પ્લસ મિત્રો ન્યૂઝપેપરની, મિત્રો ન્યૂઝપેપર તમે ઓલમોસ્ટ વાંચતા હોય તો એની મિત્રો 2 પોસ્ટ છે અમારી પાસે આવેલી છે. ન્યૂઝપેપરની 2 પોસ્ટ છે અને હાઈકોર્ટ દ્વારા મિત્રો ઓફિશિયલી છે એ એક પોસ્ટ છે. એટલે મિત્રો આ રીતે ટોટલ 10 અલગ અલગ પોસ્ટ છે. હું તમને એમ કહી દઉં 10 અલગ અલગ પોસ્ટ. આ 10એ 10ની મિત્રો પીડીએફ છે મિત્રો તમારા માટે અમે તૈયાર કરી દઈશું અને પીડીએફ મિત્રો તમને છે આપણી ઓફિશિયલી વોટ્સઅપની ચેનલ પર છે તમને મળી રહેશે. તો ખાસ કરી જો હજુ સુધી તમે આપણે આ GP OFFICIAL YouTube channel સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરવાની છે, વિડીયો લાઇક કરવાનો છે. મિત્રો પીડીએફ તમને ક્યારે મળશે ભાઈ એના ઉપર જો હમણાં હું એમ કહી દઉં કે પીડીએફ આપી દઉં તો કોઈ પણ બેનો ભાઈ વિડીયો લાઇક નહીં કરે, મને પણ ખબર છે.
એટલે આ વિડીયોનો ભાઈ લાઇકનો ટાર્ગેટ મિત્રો એક અમે રાખીશું, એ ટાર્ગેટ પૂરો થશે ને એટલે એ વોટ્સઅપ ગ્રુપની અંદર છે એ લિંક તમને આપી દઈશું. આ વિડીયોનો મિત્રો ટાર્ગેટ છે ભાઈ 5000 લાઇકનો, કારણ કે ભાઈ આંગણવાડીની તમામ બહેનો ઓલમોસ્ટ ભાઈ 5000 બહેનો તો આ વીડિયો જોશે જ, તો ભાઈ બધા બહેનોને આ વિડીયોને એક લાઇક કરી દેવાની છે. હવે તમને પીડીએફ ક્યાંથી મળશે? તો ભાઈ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે વોટ્સઅપ ચેનલ, હું લિંક લગાડી પણ દઈશ કે ભાઈ આ વોટ્સઅપ ગ્રુપમાં અને આ ચેનલની અંદર તમે જોઈન થઈ જાઓ. અને મિત્રો પીડીએફ અત્યારે બની પણ ગઈ હશે અથવા હું બનાવી પણ લઈશ, એટલે મિત્રો તમે જોઈન થઈ જજો. 5000 લાઈક જો જેવી આ વિડીયોની અંદર કમ્પ્લીટ થશે એટલે મિત્રો હું તમારા માટે પીડીએફ વોટ્સઅપની અંદર આપી દેવાનો છું, અથવા મિત્રો 5000 લાઈક જો કમ્પ્લીટ થાય એટલે વોટ્સઅપની અંદર તો પીડીએફ આવી જ જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ હું પીડીએફ કરીને પીડીએફની લિંક છે લગાડી દઈશ કે જેથી કરી તમામ બહેનો છે ભાઈ, તમામ માતાઓ બહેનો છે એ પીડીએફ જોઈ શકે અને એમાં શું શું લખેલું છે એ જોઈ શકે. હવે હાઈકોર્ટની પીડીએફ છે, હાઈકોર્ટની ઓફિશિયલી નોટિફિકેશન અમને પણ ઘણા પ્રયત્નો બાદ મળેલી છે, એટલે ભાઈ 5000 લાઇકનો ટાર્ગેટ છે આપેલો છે. બાકી મિત્રો ટાર્ગેટ કંઈ આપવાની જરૂર છે નહીં, બસ તમે બને એટલો ચેનલ સપોર્ટ કરો, વિડીયો લાઇક કરો, તમામ બહેનો સુધી શેર કરો અને ભાઈ તમામ બહેનોને પણ કહી દેજો કે ભાઈ વિડીયો લાઇક કરી દે, 5000 લાઇક કમ્પ્લીટ થશે એટલે પીડીએફ 101% તમારા સુધી આવી જશે. 10 પોસ્ટ રહેવાની છે. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.